હારીજ ખાતે પોલીસ દ્વારા પત્રકાર પર કરાયેલા હુમલાને લઈને પાટણ જિલ્લાના પત્રકાર સંગઠનો દ્વારા જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હારીજ બ્રહ્મ સમાજ દ્વારા પણ આવેદનપત્ર આપ્યું. હારીજ ખાતે ખાનગી ન્યૂઝ ચેનલમાં કામ કરતા પત્રકાર દ્વારા હારીજ પોલીસ મથકે મારામારીની બનેલી ઘટના અંગેની માહિતી લેવા પોલીસ સ્ટેશનમાં જતા હાજર પોલીસ કર્મી દ્વારા પત્રકારને પોલીસ સ્ટેશન નહીં આવવાનું કહીને પત્રકાર પર જીવલેણ હુમલો કરતા પત્રકાર લોહીલુહાણ થઈ ગયો હતો. ત્યારે એકસો આઠ મારફતે પહેલા હારીજ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, ત્યારે વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પત્રકાર દ્વારા હારીજ પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે બનેલ ઘટનાને પગલે પાટણ જિલ્લાના પત્રકારોમાં રોષ ફેલાયો હતો. ત્યારે પાટણ જિલ્લાના તમામ સંગઠનના પત્રકારો તેમજ હારીજ બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પત્રકાર પર હુમલો કરનાર પોલીસ કર્મચારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.
બે દિવસ પહેલાં હારીજમાં જે પત્રકાર સાથે જે ઘટના બની એને અમે બધા પત્રકાર મિત્રો વખોડીએ છીએ. આજે એસપી કચેરી અમે એસપી સાહેબને રૂબરૂ મળી આવેદનપત્ર પણ આવ્યું અને ઝારખંડ એ કબૂલ કર્યું છે કે પત્રકાર એ ચોથી જાગીર છે, સ્વતંત્ર છે, એની કામગીરીમાં કોઈ દખલગીરી કરે તો એને શિક્ષાત્મક પગલાં લેવા, ચોવીસ કલાકમાં એની ધરપકડ કરવી. ભલે આજે અમે એસપી સાહેબને મળ્યા, એમણે એમ પણ કહ્યું કે ભાઈ, અમે આ બાબતે ગંભીર થઈશું. જો આની આ ઘટના પોલીસ સાથે સામાન્ય નાગરિકે કરી હોત તો ચોવીસ કલાકમાં એનો એટેક પણ કર્યો હોત અને એની સામે કાર્યવાહી કરી હોત. એટલે અમે આ ગુનાને ગંભીર રીતે વખોડીએ છીએ. જો પોલીસ તંત્ર દ્વારા આના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો બધા પત્રકારો મુખ્યમંત્રી સાથે, ગુજરાતના ગૃહમંત્રી સાથે મળી અને અમે ન્યાય માટે અમારી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. નીતિન ઠાકર, દિવ્ય ભાસ્કર, ચાણસ્મા.
બોલો ના.